એના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું, દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને આજે જે વાત છે એ સીસીના પોઈન્ટ ઓફ વ્યૂથી મારે વાત કરવી છે. ઘણા બધા જે પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે તેના સંદર્ભમાં વાત કરવી છે. દરેક મિત્રોને ખાસ કહેવાનું કે ભાઈ, કહેવાય ને પેલું અમિતાભ બચ્ચન જે બોલે છે, "કુછ કરે બિના જય જયકાર નહીં હોતી", એના જેવી વાત છે. કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. એટલે કોશિશ એ બધાએ કરવી પડશે. ઘણી બધી જગ્યાએ જે લોકો છે, જે સામાન્ય રીતે જોવા જઈએ તો સોશિયલ મીડિયાને જે ટૂંકમાં ટ્રોલિંગ હોય એનાથી વિચલિત થઈ જતા હોય છે, એ લોકોને પણ કહેવાનું કે ભાઈ, કંઈ વિચલિત થવાની જરૂર નથી. જોવા જઈએ તો આવા ટ્રોલ એટલે બધી જગ્યાએ રહેવાના છે, કારણ કે પોતે એ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સ્વાર્થનો અથવા તો ખોટી પ્રણાલીનો જે લાભ લીધો હોય એ લોકો આવા ટ્રોલ કરવાના, એટલે એનાથી વિચલિત થવાની જરૂર નથી. આપણે ઓલા કહેતા ને, એક બહુ સારા સંત એવી વાત કરતા કે ભાઈ, ઘરેથી નીકળો એટલે કૂતરા તો ભસે, એટલે કૂતરા ભસે તો કરવાનું શું? કાં હાથમાં લાકડી રાખો જો સક્ષમ હોય તો, અને કાં હાથમાં બિસ્કિટ રાખો. આ બે વસ્તુ થઈ શકે. હવે કાં હાથમાં લાકડી રાખવી છે કે બિસ્કિટ રાખવું છે, તમારા ઉપર છે. બિસ્કિટ રાખીને જતા રહો એટલે આપોઆપ રોડ ક્લિયર થઈ જશે, અને કાં પછી મૌન રહેવાનું રાખો તો પણ રસ્તો ક્લિયર થઈ જશે, કારણ કે મૌનમાં તાકાત છે. એટલે આ ત્રણેય વસ્તુમાંથી તમારે કઈ રાખવી? હવે તમારી સાથે ઝઘડવું હોય તો ઝઘડા રાખો, એનાથી મને તો કંઈ ફરક જ નતો. મેં મારા જીવનમાં જે ટ્રોલર એવો કોઈ જવાબ નથી આપ્યો. મારી વોલપેપર ઉપર હું કંઈક લખતો હોય, બરાબર, અને કહી શકાય કે મેં આજે કોઈને જન્મદિવસની શુભકામના પાઠવી હોય, અથવા તો કહી શકાય કે મેં કોઈનું મૃત્યુ થઈ ગયું હોય તો એની સાંત્વના પાઠવી હોય, તો એમાં લોકો મેસેજ કરે તો અમારી ટીમ ખબર જ છે કે ભાઈ, ખોટી જગ્યાએ ખોટો મેસેજ આવે એટલે એને ડિલીટ જ કરી દેવાનો, કાં પછી એને બ્લોક કરી દેવાનો કે ભાઈ, મારી વોલપેપર ઉપર હું શું લખું છું તો મને મારો અબાધિત અધિકાર છે, ભાઈ, સ્વતંત્રતા છે, આર્ટિકલ 19 હું જાણું છું, બરાબર. એટલે આપણને કોઈ હેરાન કરી શા માટે શકે? જો આપણે હેરાન થવા માંગીએ તો આપણને કોઈ હેરાન કરી શકીએ ને? એટલે જે લોકો વિચલિત થાય છે, ફલાણો સ્ક્રીનશોટ પાડીને મોકલે કે સાહેબ, ફલાણો આમ કહે છે, અમુક ઓલા વીડિયો મને મોકલે કે ભાઈ સાહેબ, આ એવું કહે છે કે ભાઈ, કોઈક હતું, કહી શકાય કોઈક મીડિયામાં વાત કરતા કરતા ઓલા હાથમાં કાગળ રાખી રાખીને વાત કરતા હતા અને કહેતા હતા કે આના કરતા પરીક્ષા રદ કરીને બીજી વખત લઈ લ્યો. એટલે મને એમ થતું હતું કે ભાઈ, કહેવા શું માંગે છે? કારણ કે વ્યક્તિ પોતાના પગ ઉપર કુહાડો તો મારે છે, બીજાના પગ ઉપર કુહાડો મારે છે. અહીંયા પરીક્ષા રદની કોઈ વાત નથી થતું, ની બધાની પરીક્ષા. હવે તમે વિચારો ને ખાલી ભાઈ, જે વ્યક્તિ પોતાની વાત, બરાબર, વન ટુ વન જે કન્વર્ઝેશન જે છે એ કાગળમાં વાંચી વાંચીને કરતા હોય, એ કેવા પબ્લિક ડીલિંગ કરવાના છે, કેવા અધિકારી બને, કેવા કર્મચારીઓ બને, ખરેખર બનશે કે કેમ એ હજી મોટો સવાલ છે. એટલે જેનાથી વિચલિત થવું છે એનાથી વિચલિત થવાની જરૂર નથી. કોઈ શું કહે છે એનાથી તમારા જે પ્રયાસો છે એમાં ક્યાંય પણ ખામી કે ત્રુટિ ન આવી જોઈએ. આ વાત હંમેશા યાદ રાખવાની છે. ઘણા લોકો એમ કે ભાઈ, આ તો રાજકીય રોટલા શેકવા આવ્યા. તો ભાઈ, તમે શું કરવા આવ્યા છો? તમે તમારા નોર્મલાઇઝેશનના જે સ્વાર્થ જે છે એ સ્વાર્થનો રોટલો શેકવા આવ્યા છો ને? તમારે સરકારી નોકરી જ જોઈએ છે ને, તો સરકારી નોકરીનો રોટલો શેકવા આવ્યા, હું એમાં કહું તમને ખોટું ન લાગવું જોઈએ ને?
કારણ કે તમારે સરકારી નોકરીનો જ રોટલો શેકવો છે ને. કાંઈ ત્યાં જઈને કાંઈ તમે સેવા તો કરવાની કે મફત તો તમે જવા નથી. ત્યાં તમને સરકાર 40,000 50,000 તો પગાર જ આપવાની છે ને, કે મફતમાં જઈને ત્યાં તો કંઈ કહેવાય કે દેશ માટે બહુ કંઈ કરી છૂટવાની કોઈ ભાવના એવું તો છે નહીં ને. એટલે તમે તમારો સરકારી નોકરીનો સ્વાર્થનો રોટલો જ ખાવા માંગો છો ને. અને બીજું કે રાજકીયની વાત હોય તો હું એ પણ કહી દઉં, ચોખવટ કરી દઉં કે ભાઈ વિદ્યાર્થીના મુદ્દે મેં કોઈ દિવસ રાજકારણ કર્યું નથી, જીવનમાં કરવાનું નથી. મારા પાસે રાજકારણ કરવાના ઘણા બધા મુદ્દાઓ છે અને જે દિવસે રાજકારણ કરવું હશે ત્યારે બહુ ખુલીને કરીશ અને ડંકેની ચોટ ઉપર છાતી ઠોકીને કરીશ. કારણ કે માઈક આંગલા વેડા મને આવડતાય નથી અને કરવાનોય નથી. માઈક આંગલા વેડાથી કશું કંઈ થતું નથી. હું એક જરાક ઇતિહાસ યાદ કરાવી દઉં અમુક જે લોકો છે એને કે બિન સચિવાલયની લડાઈ તમે કદાચ જોઈ હશે. તો બિન સચિવાલયની લડાઈ હતી કઈ પ્રકારની કે આપણને એ વસ્તુનો ખ્યાલ ક્યારે પડ્યો કે પેપર લીક થયું છે, કે ભાઈ પરીક્ષા લેવાઈ ગઈ અને પરીક્ષા લેવાઈ ગયા પછી જે બાબતો, માહિતીઓ, જે ઇન્ફોર્મેશન હતી એ આપણા સુધી પહોંચી, એ ઇન્ફોર્મેશનને ક્રોસ વેરીફાઈ કરી અને પછી એમાં ખ્યાલ પડ્યો કે ભાઈ પેપર લીક થઈ ગયું હતું અને જે જગ્યા હોય એમાં 1100 લોકો સુધી તો પેપર પહોંચી ગયું હતું. તો ઘણા લોકો શું કહેતા ખબર છે, ભાઈ 1100 લોકો સુધી પહોંચ્યું, જગ્યા 3901 છે, આપણે ક્યાં ચિંતા કરવાની જરૂર છે, આપણે તો લાગી જ જવાના. એટલે આવા મૂર્ખને શ્રદ્ધા ત્યારે પણ હતા, એવું નથી કે નહોતા, ત્યારે પણ હતા, કારણ કે એ લોકો કહેતા હતા. પછી એ જ રીતે હું તમને બીજો એક દાખલો આપું. તમને ખબર હશે કે ભાઈ હેડ ક્લાર્કમાં 186 પદ માટેની જગ્યાની વેકેન્સી બહાર પડી હતી અને 12 ડિસેમ્બર 2021ના રોજ પરીક્ષા લેવાની હતી. પરીક્ષાનું પેપર પૂરું થઈ ગયું પછી આપણને ખબર પડી કે ભાઈ પ્રાચીનના ઊંચા ફાર્મ હાઉસનું તો પેપર ફૂટી ગયું હતું. લાભાર્થી કેટલા હતા ખબર? જગ્યા 186 હતી અને પેપર પહોંચ્યું હતું 225 પાસે. તોય બધા કહેતા હતા એ સાહેબ પેપર રદ ન થવું જોઈએ, કન્ટિન્યુ રાખો. એટલે આવા હોય ભાઈ બુદ્ધિ બુઠા લોકો. એટલે કઈ આવા બુદ્ધિ બુઠા લોકોને કારણે તમે તમારો રસ્તો બદલી નાખો કે આવા લોકોથી વિચલિત થઈ જાવ, તો એવું કરવાનું નથી, એવું થવાનું નથી. કારણ કે જો આવું થયું હોત બરોબર, તો તમે વિચારો ગાંધીજી જે કે જે અહિંસાના માર્ગે ચાલ્યા તો એને ટ્રોલ કરવાવાળા કેટલા લોકો હશે, છતાં પણ ચાલ્યા ને. દેશને આઝાદી અપાવવાનું સપનું લઈને જે નીકળેલા જે વ્યક્તિઓ હતા એ પોતાની વાત ઉપર મક્કમ ને કે ભાઈ આ પદ્ધતિ, અત્યારે હું એમ કહું છું કે આ પદ્ધતિ છે સીબીઆરટી, એ સીબીઆરટી ખોટી છે. કેમ? કારણ કે એક્સપેરિમેન્ટ થયો, પ્રયોગ થયો, પછી જ ખબર પડે ને. હવે ઘણા લોકો આવી જાય અને કહેવા લાગે કે ભાઈ આ સીબીઆરટી જ્યારે આવી ત્યારે તમારે કહેવાની જરૂર હતી, ફલાણી જગ્યાએ હાથ ગણા હતા ત્યારે તમારે ફલાણી જગ્યાએ હાથ ગણા લખ્યું તું કેટેગરીને હાથ ગણા અને નથી લીધા, અહીંયા તો વાંધો છે. અને સીબીઆરટી એક્સપેરિમેન્ટ થયો પછી જ ખબર પડી કે ભાઈ આ તો ભેખડે ભરાઈ ગયા. એટલે કોઈ વસ્તુનો પ્રયોગ થાય પછી જ ખબર પડે ને. એટલે આ બધા જ પ્રશ્નોના જવાબ હું સંક્ષિપ્તમાં આપી દઉં છું, કારણ કે આગળનો કાર્યક્રમ, આગળના જે રૂપરેખા છે એ પણ મારે તમારા સમક્ષ વાત કરી છે. આજે બધા જ લોકો પોતપોતાના માધ્યમોથી જેટલી પણ થઈ શકેલી રજૂઆતો, ચિંતનો બધું જ કરતા હોય છે. જે પણ લોકોની પાસે આજે જેટલા પણ માધ્યમો છે, પ્લેટફોર્મો છે, અહીંયા બધી જ જગ્યાએ પોતાની રજૂઆત, પોતાનું આવેદન, પોતાની વેદના, પોતાની પીડા બધું જ વ્યક્ત કરે છે અને કરવું જ જોઈએ, બરાબર. કોઈ એમ કહે કે ભરતી રદ કરી નાખો અને પછી બીજી વખત પરીક્ષા લો, તમને મંજૂર નથી ભાઈ. કેમ ભાઈ, શા માટે બીજી વખત પરીક્ષા લે અને શા માટે ભાઈ બીજી વખત પરીક્ષા દેવાની? મેં આ પરીક્ષા દીધી છે, બરાબર. આ ઉમેદવારો એટલી જ માંગણી કરે છે કે ભાઈ જે તમે કીધું કે નિયમને તમે પાલન કરો, તમે નિયમનું પાલન નથી કરતા, એટલે તમારી પાસે કરાવવા માંગીએ છીએ, એમાં ખોટું શું છે? એટલે સબસે બડા રોગ આજ મેં લખ્યું હતું ને, ઓશો રજનીશનું વાક્ય છે કે તમે કંઈક કરો, બરાબર, તો કે જોયું નેતા બનવા નીકળે, હીરો બનવા નીકળે છે. પછી એ જ લોકો જ્યારે મદદ માંગવા આવે અને મદદ ન કરીએ ત્યારે સ્વાર્થી છે, મદદ જ નથી કરતો, જોયું એનું પોતાનું થઈ ગયું એટલે નીકળી ગયો, તો એવું કે. એટલે બીજા શું સ્ટેટમેન્ટ આપે છે, બીજાનો નજરે બીજાનો દ્રષ્ટિકોણ શું છે, એનાથી કઈ મારે કઈ મારી કાર્યપ્રણાલી સેટ નથી કરવાની. એ રીતે ઉમેદવારો તમને એવું કહું છું કે બીજા શું કે છે, અમુક લોકો ભાઈ એમ કહેતા જોયું અમે આવેદનપત્ર આપ્યું ને એટલે 7 ગણા ઉમેદવાર લીધા, તેવડ હોય તો એક આવેદનપત્ર એવું આપો કે ભાઈ 3 ગણા 5 ગણા ઉમેદવારને લે અને આપો આવેદનપત્ર, રો માર્ક જાહેર કરે, શિફ્ટ વાઇઝ રિઝલ્ટ જાહેર કરે, આપો આવેદનપત્ર, એટલે ખબર પડે કે તમારું કયું ચાલે છે, કોનું કયું ચાલે છે. એ તો સાહેબની ગુડ બુકમાં નામ લખવાનું હોય એટલે ત્યાં ટીસીએસ નો. બાકી તમને એમ તમારે કહેવાથી થાય તો આમાં કેવા જેવું ખબર છે, ઓલો ગાડા નીચે કૂતરું હેલું જતું હોય ને તો કૂતરાને એમ હોય કે આ બધું હું જ કરું છું, આ ગાડું મારા કારણે હાલે, આ એ બધી માનસિકતા છે. એટલે આવી બધી છીછરી માનસિકતા છે ને એ નુકસાન કરતા છે, તમને તો છે બીજા નહીં છે. એટલે મહેરબાની કરીને સ્વાર્થની જે વૃત્તિ જે છે, બરાબર, એ તમે જે વિચારી રહ્યા છો કે ભાઈ આજે નો ડાઉટ મારા હું જે સમાજમાંથી આવું છું એ સમાજના આજે કોચિંગ ક્લાસમાં ગયો તો ઘણા બધા ઉમેદવારો છે આજે પાસ થયા છે, છતાં પણ મારી જોડે હેલ્ધી ચર્ચા કરે છે. આજે હું ચૌધરી સમાજના ક્લાસમાં ગયો હતો, બરાબર, ત્યાં ચૌધરી સમાજના ક્લાસમાં મેં જોઈ તો ઘણા બધા ઉમેદવારો પાસ થયા, ઘણા બધા ઉમેદવારો રહી પણ ગયા છે. જે ઉમેદવારો પાસ છે એ પણ એમ કે છે ભાઈ આ પ્રણાલીને કારણે ઘણા બધા મારા ભાઈઓ બહેનો રહી ગયા છે. આજે અમે સમાજમાં ગયા તો 30 લોકો કે 35 લોકો એ જગ્યાથી પાસ થયા હતા, પણ બાકીના જે 150 લોકો તૈયારી કરતા હતા, 150 લોકો જે પરીક્ષા આપી એમાં ઘણા બધા રહી ગયા, કેમ કે આ ખોટી પ્રણાલીનો જે ચીલો ચિતરાણો એના કારણે રહી ગયા. તો આ ચીલો જે છે એ ભવિષ્યમાં ન ચિતરાય એના સામેની મારી લડાઈ છે. મારી કોઈ સીસી ફોરેટ ફલાણી ડિગ્રી કોઈ એક્ઝામ માટે નહીં, પણ આ જે ચીલો ચિતરાઈ રહ્યો છે ને એના સામે છે. યાદ હશે કે જીએસઆરટીસી નું આંદોલન, એ જીએસઆરટીસી ના આંદોલનમાં શું હતું ખબર છે કે આખા ગામને જેટલી પણ સરકારી કચેરીઓ છે એમાં ગામનો 26,000 પગાર થઈ જાય, પણ જીએસઆરટીસી વાળા ન થયો. બોલો, તો અમુક લોકો હતા કે ન લડવું જોઈએ, એ લોકો એ જ લાયકના છે, એ લોકો એ જ કરવા જોઈએ, છતાં એમ લડ્યા અને એનો પગાર એ 26,000 થયો. આજે જેનો લાભ મળે છે એને સારું લાગે છે. આજે જે કહી શકાય કે જેટકોનો ઉમેદવારનું આંદોલન જોઈ લો, ઉર્જા વિભાગનું આંદોલન જોઈ લો, ડમીકાંડ જોઈ લો, બરાબર, વર્ષોથી ચાલતું હતું ને, આ સામે લાવ્યું તો ખબર પડી કે આટલા આટલા લોકો ડમી પરીક્ષાર્થીઓ બને છે, ડમી રીતે પરીક્ષા આપે છે, જે હોશિયાર હોય ઠોઠની પરીક્ષા આપે, ઠોઠ નોકરીમાં લાગી જાય. આ રીતે ચાલતું હતું ને. બોગસ ડિગ્રીઓ જોઈ લો કેટલી ચાલતી હતી, એ બોગસ ડિગ્રીઓ ઉપર આજે કેટલા લોકો નોકરી કરે છે. આ ગુજરાતમાંથી ખોટા પીએચ ઉપર કેટલા લોકો નોકરી કરે છે. આજે સાચો પીએચ રહી જાય છે અને ખોટો પીએચ નોકરી કરે છે. લડાઈ નહીં લડો, સિસ્ટમની ખોટી જે પ્રણાલી સેટ થતી જાય છે એની સામે લડાઈ નહીં લડો તો લડશો ક્યાં? બોલો, તમને તમારો દરેક વખતે સ્વાર્થ જ દેખાય કે ભાઈ આનો જે લાભ મેળવ્યો છે એ લાભ ખાટી લઈએ અને જસ મળી જાય અને આગળની પરીક્ષામાં કોમ્પિટિશન છે. અરે માઇકાંગલા હોય ને આવી વાત કરે. ઘણા લોકો એ વાત કરતા હતા કે કોમ્પિટિશન ઓછી છે ને ત્યાં આપણે પાસે વધારે કોમ્પિટિશન થઈ જશે તો એમાં નુકસાન જશે. અરે ખરેખર શું કેવું મારે તમને, બરાબર? વીર હોય ને એ ક્યારેય સ્પર્ધાથી ન ડરે, માઇક આંગલા ડરે, એટલે ડરવાની જરૂર નથી, બરાબર? જે છે હકીકત એનો સામનો કરો. નોટિફિકેશન જોઈ લેવાની છૂટ છે, વિદ્યાર્થીની માંગણી જોઈ લેવાની છૂટ છે. તમને સ્પર્ધાથી ડર લાગે છે કે વધારે પડતી સ્પર્ધા થઈ ગઈ તો શું? તો જીપીએસસીમાં જોઈ લેજો, 6 ગણા ઉમેદવાર જ પાસ કર્યા હતા. 6 ગણા રિઝલ્ટ 6 ગણાનું હતું અને એમાં 25 ગણા ઉમેદવાર 2014માં જ પાસ કરેલા છે. જોઈ લેવાની છૂટ છે, બરાબર? કોણ સાચું કોણ ખોટું એ મેટરમાં જ નથી પડવા માંગતો. આજે બધા જ લોકો સાથે, બધા જ લોકો જે વાત મૂકી રહ્યા છે એને હું સમર્થન જ આપી રહ્યો છું. પાસ થયેલા મારા મિત્રો છે, મારા જ વિદ્યાર્થીઓ છે, બરાબર? મારા જ શુભચિંતકો, મારા શુભેચ્છકો છે. આજે પાસ થયેલા ઉમેદવારો પણ મને મેસેજ કરે અને એની પોતાની વેદના વ્યથા જે છે ઝાલવતા હોય તો એનો હું જવાબ આપું છું. પણ જે અનામી, બેનામી અથવા તો કહી શકાય કે આમાં ડમી આવી ગયા છે, એટલે ડમી ટ્વિટર એકાઉન્ટ કે નકલી આઈડી બનાવીને મેસેજ કરવા, એવા લોકોનો જવાબ નથી આપતો. અને એવા લોકો જો મને મેસેજ કરશે તો સીધા જ બ્લોક અને નીકળો. મારી ટીમ મને સ્ક્રુટિની કરીને બધું આપે છે કે જેટલી તમારી કોમેન્ટ આવે ને કોમેન્ટમાં કે સાહેબ આટલી કોમેન્ટ કામની છે અને આ કોમેન્ટમાં આ વિદ્યાર્થીઓના આજે કે કદાચ કંડક્ટરોનો અવાજ અમારા સુધી નહોતો પહોંચતો, આજે કંડક્ટરોની જે પીડા, જે વેદના, જે વ્યથા હતી અમારા સુધી પહોંચી, તો આગળ શું થઈ શકે તો એના માટેના પણ પ્રયત્નો કરશું. જેટલી જેટલી લડાઈ અમે લડ્યા છીએ, બરોબર, એ બધી જ લડાઈ એ બિન સચિવાલય ક્લાર્કમાં 12 પાસની જે પરીક્ષા જ્યારે હતી, બરાબર, અને એ પરીક્ષાને ગ્રેજ્યુએશન ઉપર કરવામાં આવી. તારીખ જે હતી એ હતી 20 ઓક્ટોબર, પરીક્ષાની તારીખ 20 ઓક્ટોબર 2019, જ્યારે ગાંધીનગરના સેક્ટર 17ની જે સરકારી લાઇબ્રેરી હતી ત્યારે હું બેઠી અને ત્યાં વાંચન કાર્ય કરતો હતો અને બધા જ લોકો રોવા માંડ્યા હતા. ત્યારે મને દિવસ હજી યાદ છે કે બધા લોકો એ 12 તારીખે એ લોકોને સરકારમાંથી મેસેજ, એટલે કે કહી શકે જાહેર જે માધ્યમો હતા એ માધ્યમોથી મેસેજ આવ્યા કે ભાઈ આ પરીક્ષા 12 પાસની જગ્યાએ ગ્રેજ્યુએશન ઉપર લેવા છે. ચાલુ કે મેં નિયમ બદલી નાખ્યા. ત્યારે યુવરાજ એકલા હતા અને લડવા નીકળી ગયા હતા. આખે આખી લાઇબ્રેરીને ભેગી કરી અને અમે ગૌણ સેવા ઘેરીને બેઠા હતા, બરાબર, અને ડંકની ચોટ ઉપર લડ્યા અને એ પરીક્ષા 12 પાસ ઉપર જ લેવાની. એ વિદ્યાર્થી મિત્રોને પૂછી લેવાની છૂટ, જે આજે બિન સચિવાલય ક્લાર્કમાં નોકરી કરે છે એને પણ પૂછી લેવાની છૂટ કે વિદ્યાર્થીઓને ખબર હશે કે બિન સચિવાલય 12 બેકની જે લડાઈ હતી એ કઈ રીતે લડાણી. જ્યારે પેપર ફૂટ્યું, બરાબર, કારણ કે હું અંતર્જ્ઞાની કે બ્રહ્મજ્ઞાની તો છું જ નહીં કે આગળના ભવિષ્યમાં શું થવાનું મને સીબીઆરટી પદ્ધતિ થોડી ખબર હતી. અમને જે આ આટલી આટલી બધી શિફ્ટો, બરાબર, આટલા બધા જે કોમ્પ્યુટર ન મળ્યા, સંખ્યાનો વધારો, આ બધા ઇસ્યુ આવશે તો ભાઈ એક્સપેરિમેન્ટ થયો ત્યારે જ ખબર પડે ને. આજે એ પીડા ત્યારે જ અનુભવાય કે જ્યારે મેરિટમાં પોઈન્ટ વિચલિત થવાની કોઈને જરૂર નથી. આજે નેટવર્કનો ઇસ્યુ છે, બરાબર? એટલે જે લોકો જે ભાષા વાત કરે છે એની એની ભાષા મુબારક. બાકી કોણ રોટલા શેકે છે એ તમે બધા જાણો છો. મેં જે દિવસે હું ખભે ખેસ નાખી અને ગ્રાઉન્ડમાં લડવા આવું ને તેથી કહેવાય મેં રાજકીય રોટલો શેકો. અત્યારે આ બધી જ જગ્યાએ વગર, બરાબર, કોઈ જગ્યાએ કોઈ પાર્ટીનું બેનર હોય કે બીજા ત્રીજા કોઈ વ્યક્તિની મદદ લીધા વગર હું સતત લડતો આવું છું. અને જ્યારે જ્યારે જેટલી પણ લડાઈ લડી, 21 બાબતોમાં હું લડાઈ લડ્યો અને 21 21 બાબત જોઈ લેવાની જે છૂટ કે સરકારની સિસ્ટમમાં ક્યાંક લૂપહોલ હોય, ખામી હોય, એનો ભોગ જે તે કર્મચારી કે વિદ્યાર્થી કે ઉમેદવાર બનતો હોય ત્યારે એની સામે અમે લડ્યા છીએ અને વર્તમાનમાં ભવિષ્યમાં પણ લડવાના છીએ. એટલે કોઈને કદાચ આજે રાતે જમવાનું ન ભાવે તો ભલે, ન ભાવે તો તમને મુબારક. બાકી ટેટટાટોની જગ્યામાં કેટલી આવતી? 2000, 3000, આજે 24,700 આવી છે. આજે ટેટટાટના ઉમેદવારોને પૂછી લેજો કે યુવરાજસિંહ તમારી સાથે લડાઈમાં ઊભા હતા કે કેમ? જીએસઆરટીસીના કર્મચારીઓને પૂછી લેજો કે તમારો પગાર જે 8000 હતો, સોરી, કહી શકાય 16,000 હતો, એ 26,000 પહોંચ્યો કે કેમ, પૂછી લેજો. જેટકોના ઉમેદવારોને અન્યાય થયો તો 3 દિવસ રાત દિવસ રોકાવું પડે તો અમે રોકાણા, અને એ જ જેટકોના કર્મચારીઓ જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ બનવા માંગતા હતા એની સાથે પણ અમે ખભોથી ખભો મિલાવીને ઊભા રહેતા, જે જ લોકોને લેવામાં આવ્યા. કેમ? કારણ કે ખોટો ચીલો અમે ચિતરવા નથી દેવા માંગતા. સરકારની ભૂલ છે, આ સિસ્ટમ જે લાવ્યા એની ભૂલ છે. જે કોન્ટ્રાક્ટ જે એજન્સીઓને સોંપવામાં આવ્યો એ એજન્સી એની માનીતી કંપની હતી અને એ જ વ્યક્તિઓ જે છે જેને 1/8/18નો જીઆર બનાવી અને આ જ ગુજરાતની અંદર વર્ગ વિગ્રહ પેદા કર્યો હતો, આ એ જ વ્યક્તિઓ છે જેને મહેસૂલ ખાતી સોંપી અને કેટલા મોટા કૌભાંડો ભ્રષ્ટાચારો થયા એ બધું જ હું જાણું છું. એટલે આ વ્યક્તિઓ જે છે એ ખરેખર કોકની ગુડ બુકમાં નામ લખાવવા માટે ગમે એનો ભોગ લઈ લેવા માટે તૈયાર છે અને એને સામે જે લડવું પડે એ બધી જ લડાઈ લડવાની મારી તૈયારી છે. મારે જેલમાં જવું પડે તોય મારી તૈયારી છે. મને કદાચ ગમે ત્યાં જે રીતે પોલીસ અટકાયત કરે કે ઘર્ષણ કરે કે જે પણ કરે, મારે તૂટે, બરાબર, મારી બધી જ તૈયારી છે. પણ ખોટી સિસ્ટમ હું સેટ થવા દેવા માંગતો નથી. એટલે જે લોકો ખોટું કરે છે, આ ખોટી સિસ્ટમ બનાવે છે અને ટીસીએસ જેવી કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યા, બરાબર, તો તમને ખ્યાલ હશે ને કે કોમ્પ્યુટરની અંદર કેટલી ટેકનિકલ ઇસ્યુ આવ્યા, કેટલા પ્રશ્નો રદ કરવામાં આવ્યા. આજે આ જે કહી શકાય કે ફોરેસ્ટ છે તો 250 250 પ્રશ્નો ચેલેન્જ થયા. આજે તમારી સીસી પરીક્ષા છે તો કેટલા પ્રશ્નો ચેલેન્જ થયા. આજે જે આ સબઓર્ડિનેટ ટ્રેઝરીની એક્ઝામમાં જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી હમણાં છેલ્લે, એ લોકોને પણ પૂછી લેજો કે ભાઈ નર્મદા લખ્યું હોય ને તો ન ર મ મા દા આ રીતે લખે, આખી આખી જે કહી શકાય કે જે વાક્ય જે છે ને એ છૂટું લખેલું હતું, તો શું સમજાય ઉમેદવારોને કેટલો સમય ગયો હશે? એટલે આ સિસ્ટમનો ભોગ સામાન્ય લોકો બની રહ્યા છે, બરાબર? આ સિસ્ટમ ન હોવી જોઈએ, આ સિસ્ટમનો વિરોધ છે. એટલે આ સીબીઆરટી પદ્ધતિ રદ કરો એ જ અમારો નારો છે અને એના માટે જે પણ લડવું પડે એ બધી જ અમારી તૈયારી છે. જેને જે કરવું હોય, જેને જે તપાવવો હોય તપાવી શકે છે, કારણ કે મને ખબર છે કે તપવાથી મળે છે શું, શું મળે ખબર છે? તમે દૂધ છે, દૂધને તપાવો તો તર મળે, બરાબર? દૂધને વલવો, કહી શકાય કે એમાંથી તો છાશ મળે, એમાં મેરવણ નાખો તો છાશમાંથી તો કે માખણ મળે, માખણને તપાવો તો ઘી મળે.
હીરો કઈ રીતે બને તમે બધા જાણતા જ હશો. સોનું કઈ રીતે 24 કેરેટ સોનું બને એ તપાવે તો જ બને. અને મને જેટલો તપાવશો, બરાબર, અથવા તો ખોટી સિસ્ટમની સામે જે પણ વ્યક્તિ લડે છે એને જેટલા તપાવશો એ એટલા મજબૂત થશે, મજબૂર નહીં થાય. કારણ કે અમે એ છેલ્લા જેટલા પણ રસ્તા છે સરકારના જેલના એ બધા જ જોઈને આવેલા છે કે સિસ્ટમની સામે તમે લડો એટલે શું ભોગવવાનું આવે એ મેં જાણીએ છીએ. અત્યારે જે લડાઈ છે એ આવેદન નિવેદન અને રજૂઆતની લડાઈ છે. આવતીકાલે સવારે બધા જ જિલ્લા તાલુકાઓમાં કલેક્ટર કચેરીઓ, મામલતદાર કચેરીઓ જેટલી છે એટલી, જેટલા પણ આપણા જનપ્રતિનિધિઓ છે એ જનપ્રતિનિધિઓના માધ્યમથી આપણે સરકારશ્રીને એ વાત મૂકવાની છે કે સીસીની અંદર જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે એ પરિણામમાં ઘણી બધી વિસંગતતાઓ છે, અસમંજસતાઓ છે અને વિસંગતતાઓ દૂર કરી હેલ્ધી કોમ્પિટિશન થઈ શકે અને મહત્તમ ઉમેદવારો જે મેરિટોરિયસ એક્ઝામ કહેવાય એ મેરિટોરિયસ એક્ઝામ એ આપી શકે એના માટે તમે તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લો, એ પ્રકારની વાત આપણે બધાએ કરવાની છે. એટલે જે પણ મિત્રો આ વિડીયોના માધ્યમથી 1500 1700 લોકો જે જોઈ રહ્યા છે એને કહું છું, પોતપોતાના જિલ્લા તાલુકામાં જે પણ આવેદનપત્રો આપવાના છે એની કોપી અમે જ્ઞાનસારથી પર મૂકી છે. પોતાના જિલ્લા તાલુકાઓમાં તમે તમારું આવેદનપત્ર તૈયાર કરી પોતાની સ્થાનિક જે મીડિયા છે, મેઇનસ્ટ્રીમ મીડિયા છે, electronic print media, digital media, એ બધાને સાથે લઈ અને તમારી તમારી જે વેદના, તમારી જે વ્યથા છે એ વ્યક્ત કરો. જ્યાં પણ ખોટું થઈ રહ્યું છે એમાં બોલવું જ જોઈએ. એ સુધરે છે કે નથી સુધરતી બીજા નંબરની વાત છે, હાર કે જીત એ બીજા નંબરની વાત છે, બરાબર? એનાથી ક્યારેય કોઈ ડરવું ન જોઈએ, કારણ કે કશું કંઈક કરશો તો કંઈક મળશે. બાકી કીધા વગર, લડ્યા વગર કે ફાંકા ફોજદારી કરશો કે સોશિયલ મીડિયાના ટ્રોલિંગનો જવાબ આપશો તો એનાથી તમને તમારી જીત નથી મળવાની. જે પણ લોકો યોદ્ધા છે એ યોદ્ધાને કહેવા માંગુ છું, પ્રેક્ષક ન બનતા, બનવું જ હોય તો પ્લેયર બનજો, ગ્રાઉન્ડ ઉપર આવી અને લડાઈ લડજો તો તમારી જીત કે હાર એ તમને મળશે. ગ્રાઉન્ડ ઉપર લડાઈ લડ્યા હશો તો બરાબર, બાકી નહીં. એટલે ગ્રાઉન્ડ ઉપર લડાઈ એ યોદ્ધા લડે, એ પ્લેયર લડે. ગ્રાઉન્ડ ઉપર જોયું છે, ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર 22 લોકો જ લડતા હોય, બરાબર? 11 11ની ટીમ હોય, બાકી તો બધા પ્રેક્ષક જ હોય. એટલે પ્રેક્ષક બનવું છે, પ્લેયર બનવું છે, એ તમારા હાથ ઉપર છે. આવતીકાલનો દિવસ, આ 2 દિવસની અંદર તમામ પ્રકારના જેટલા પણ જનપ્રતિનિધિ છે, જેટલા પણ આપણા વહીવટી વડા છે, એ બધા જ વહીવટી વડા જિલ્લામાં આપણે જાય તો કલેક્ટર કચેરીમાં કલેક્ટર હોય, મામલતદાર હોય, તે બધી જ જગ્યાએ આપણે આવેદન નિવેદન રજૂઆતના માધ્યમથી સરકારનું ધ્યાન દોરવાનું છે કે ભાઈ અમારી સાથે અન્યાય થયો છે તો એ અન્યાયમાં અમને ન્યાય અપાવો, બરાબર? તમારી જે પણ વેદના છે એ વેદના તમે વ્યક્ત કરી શકો છો. બાકી આગળના દિવસોમાં આ જે લડાઈ છે એ લડાઈમાં આપણે ઘણી બધી અલગ અલગ હવે લડતો લડવાની થશે, રચનાત્મક કાર્યક્રમો આપવાના થશે. બુધવારથી રચનાત્મક કાર્યક્રમો પણ આપીશું અને જે ખોટું થઈ રહ્યું છે ખોટામાં આપણે હંમેશા વિરોધ કરવો જોઈએ. બધા જ લોકો આજે તમારો સાથ સહકાર અને સહયોગ આપવા એ આવતા હોય તો મેં તમને કીધું એમ કે ઘણા લોકોના નુકસાનમાં હોય એટલે એમ કહેશે કે જોયું ફલાણા લોકો આવી ગયા, એની જે તે સ્વાર્થ સાધવાન ફલાણું કરે, એની ઉપર તમારે ધ્યાન દેવાની કોઈ જરૂર નથી, કારણ કે એ ન્યુસન્સ છે. બાકી તેવડ હોય તો એ કરીને બતાવે. મેં કીધું એ કે ભાઈ કહેતા હતા કે ભાઈ અમે આવેદનપત્ર દીધું એટલે 7 ગણા ઉમેદવાર લીધા, તો કરો નોર્મલાઇઝેશનમાં રો માર્ક જાહેર કરો, શિફ્ટ પરનું પરીક્ષાનું પરિણામ જાહેર, તો થઈ શકતું હોય તો ડાપણ ક્યાં પણ બતાડજો, એટલે અમને ખબર પડે તમારામાં કેટલું ડાપણ છે, બરાબર? બાકી તો આ બધા કેવા હોય ખબર છે, ઓલા અમુક જે જો પાસ થયેલામાં બધા જ ખરાબ નથી, પણ આવું 2-5% લોકો જે છે ને એની જ આ વાત છે. કારણ કે પાસ થયેલા ઉમેદવારોને ક્યાંક ખોટું લાગતું હોય કે ભાઈ અમને કે ના, તો તમને નથી કહેતા, પણ જે ટીખળ જે છે, બરાબર, જે અમારી કાઠિયાવાડી ભાષામાં માયાભાઈ જેમ કહે છે ને એમ કે અમુક જે લુખેશ જે છે ને, આ એના માટેની વાત છે. એ 2-5% એવા લોકો જે છે એને જ અમે કહી રહ્યા છીએ કે સાહેબની એક ભાષા હતી ને, ઓલો શબ્દ હતો ટણપો, ઓલો ટણપો અમારું સાંભળતો નહીં, બરાબર, ઓલો ટણપો અમે કેમ કરતા નહીં, આ એના આ ઈ ટણપાની વાત છે કે જે આ નોર્મલાઇઝેશનના લાભાર્થી બની ગયા હોય, કે જેને માર્ક હોય 65 પણ થઈ ગયા હોય 85, આ એવા બધા લોકો છે કે જે એના લાભાર્થી હોય, જેને એવું થતું હોય કે ભાઈ આપણે આમાં ઝડપથી નીકળી જશું, આપણે આપણો રોટલો શેકી લ્યો, બીજાને કદાચ એમાં વિવાદ ઊભો કરે તો એવું કહી દેવાનું કે ભાઈ તું તારા રોટલા શેકવા આવ્યો, પણ એ પોતે જ સરકારી નોકરીનો રોટલો શેકવા આવ્યો છે, એ નહીં જોવે. એટલે જે પોતે સરકારી નોકરીનો જે રોટલો શેકવા આવ્યો છે ખોટી રીતે, એને પણ હવે થોડુંક જ્ઞાન આવવું જોઈએ કે ભાઈ અધિકારી બનવા માંગો છો તો કમસે કમ જવાબ તો માણા જેવા દેતા થાવ. કેમ કહો કે ભાઈ પરીક્ષા રદ કરી નાખો, તો આ તમારો જવાબ શું વ્યાજબી છે ખરી? પેલા પૂછી લેજો બીજા બધાને જે પાસ થયેલા ઉમેદવારો છે ને કે ભાઈ તમે તમારા પગ ઉપર કુહાડો મારવા માટે તૈયાર છો કેટલા, એ પૂછી લેજો, પછી અમને કહેજો. એટલે આવા લોકોને પણ કહેવાનું કે ભાઈ આપણે જ્યારે ઘરમાં કોઈ પ્રસંગ હોય ને, અને પ્રસંગમાં ખૂબ ઉત્સાહનો પ્રસંગ હોય, ખૂબ ઉલ્લાસનો પ્રસંગ હોય, તો એમાં ઘણા બધા નથી પેલા રિહાઈ જાય, ફોઈ હોય ને ફુવા હોય ને બધા, એમ આ અમુક 2-5 ટીકડો પહેલેથી એવી જ રહેવાની. આપણે એમ કઈ રાત છે હો ભાઈ, બધાને ખબર પડતું કે અત્યારે રાત છે, પણ આ મધ્યરાત્રિ છે, આ મધ્યંતર છે, આવું બધું છે. એટલે રાત રાત છે ને, સાચું છે ખોટું, તો કે એમાંય પાછું એ કંઈક નવું ઓબ્જેક્શન લાવીને બેસે. એટલે આવા લોકો લેવાના. અને યાદ રાખવાનું કે તમારા લોકોને જ ખબર હોય કે તમારી પથારી ક્યાં છે, અને પથારી ફેરવનારા જ તમારા હોય. એટલે બહુ ચિંતા વિંતા કરવી નહીં. જે લોકો વિચલિત થતા હતા આજે એને મારે થોડોક મેસેજ આપવો જરૂરી હતો, અને મને તો ખબર છે કે મારો મેસેજ બધા સુધી પહોંચી જ જવાનો છે. જે લોકો ક્યાંક ને ક્યાંક આ ખોટી સિસ્ટમ જે સેટ કરી રહ્યા છે, બરાબર, એના માટે તો અમે ખતરાની ઘડી છીએ જ, કારણ કે આ ખોટી સિસ્ટમ અમે સેટ નહીં કરવા દઈએ. ઘણા લોકોએ આજે આવેદનપત્ર આપ્યું છે, ગતરોજ, આજે તો નથી પણ ગતરોજ એક આવેદનપત્ર આપ્યું છે, એ કોપી મારા પાસે આવી છે અને એમાં એવું લખ્યું છે કે ગ્રુપ બી ની પરીક્ષા પણ એ સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવે. એટલે મને એવું લાગે છે કે આ વ્યક્તિ જે હશે એ નોર્મલાઇઝેશનનો બહુ મોટો લાભાર્થી હશે, અને એને એવું લાગતું હશે કે ગ્રુપ બી ની પરીક્ષામાં, અત્યારે ભાઈનું નામ તો ગ્રુપ બી ની પરીક્ષામાં જ છે, કારણ કે જેને આવેદનપત્રો આપ્યા છે અને જેવું વિચારે છે કે ગ્રુપ બીની પરીક્ષા પણ સીબીઆરટી પદ્ધતિ લેવાય, એની કેટલી ટૂંકમાં નિમ્ન કક્ષાની માનસિકતા છે એ તમે સમજી શકો છો કે આ સીબીઆરટી પદ્ધતિને કારણે તો આ બધી ગૂંચ પેદા થઈ કે આ જે પરીક્ષાનું જે રિઝલ્ટ હતું, જેમાં નોર્મલાઇઝેશન કઈ રીતે કરવામાં આવ્યું, કઈ રીતે કોકના માર્ક વધી ગયા, કોકના ઘટી ગયા, કોકના અહીંયા રહ્યા, એ ખબર જ નથી પડતી. અને એ ભાઈના લાભાર્થી છે અને એવું કહી રહ્યા છે કે ગ્રુપ બીની પરીક્ષા એ સીબીઆરટી પદ્ધતિથી એટલે કે નોર્મલાઇઝેશન પદ્ધતિ લેવામાં આવે. હવે કેટલી માનસિકતાની નબળી હશે કે જ્યાંથી મેરિટોરિયસ રિઝલ્ટ જે બનવાનું છે એ રિઝલ્ટમાં હવે આવા લોકો એ આવેદનપત્ર આપે છે કે આ પરીક્ષા કે ભાઈ નોર્મલાઇઝેશન સોરી સીબીઆરટી પદ્ધતિ લેવાય. પણ ઠીક છે, સ્વતંત્રતા છે તો એ કરે, આપણે શું વાંધો છે? પણ આપણી પાસે પણ સ્વતંત્રતા છે, આપણી પાસે પણ આર્ટિકલ 19 છે, આપણી પાસે પણ આર્ટિકલ 15, 16, 17 બધા જ છે. એટલે આપણે આપણી સ્વતંત્રતા જે મળેલી છે બંધારણીય, એનો પણ ઉપયોગ કરવાનો જ છે. સમાનતાનો હક એ બધાને મળવો જોઈએ, સમાનતાનો અધિકાર, જે મૂળભૂત અધિકારો મૂળભૂત ફરજો જે કહેવામાં આવી છે બંધારણની અંદર, તો મારી તમામ પ્રકારની મૂળભૂત ફરજો જે છે એઝ એ નાગરિક, એઝ એ સિટીઝન, હું બધી જ મારી મૂળભૂત ફરજો નિભાવું છું, ત્યારે જ હું મારા મૂળભૂત અધિકારોની માંગણી કરી રહ્યો છું. એટલે મૂળભૂત અધિકારો કોને કહેવાય એ મને ખબર છે અને મૂળભૂત મારી જે માંગણીઓ જે છે એ પણ મને ખબર છે. એટલે બધી જ રીતે મારી તૈયારીઓ છે. એટલે બંધારણ ખાલી વાંચ્યું નથી, કોઈ જગ્યાએ કોઈ ખાલી કાગળ કે બુક વાંચી અને અમે અધિકારી બનવાય નથી માંગતા. અમારી પાસે ઘણા બધા પ્રેક્ટિકલ નોલેજ પણ છે. પ્રેક્ટિકલ નોલેજ અમે શીખીએ છીએ. જે જીવન છે જે સંઘર્ષમય છે, જ્યાં ખોટું થાય છે ત્યાં અમે બોલીએ છીએ. મને નથી ખબર કે આગળ પરિણામ શું આવવાનું છે, શું આવશે, સીબીઆરટી પદ્ધતિ જીતશે ફલાણું, પણ મને એટલી ખબર કે આગળ શું, વોટ નેક્સ્ટ, આવતીકાલે શું, આવતીકાલનો કાર્યક્રમ શું, બસ એટલી જ મને ખબર છે. આવતીકાલના કાર્યક્રમ ઉપર ફોકસ છે. બધા જિલ્લા તાલુકા જેટલા પણ છે એમાં આવેદનપત્રો, નિવેદનપત્રો, જનપ્રતિનિધિઓને સહમતિપત્ર, આપણી જે માંગણીઓ છે એમાં એનું ભલામણ પત્ર એ જવું જોઈએ. તમામ પ્રકારના જે જનપ્રતિનિધિઓ છે, સડકથી લઈને સદન સુધીના બધા આવી ગયા એમાં. હવે કોઈ એમ ન પૂછે સાહેબ અમે અમારા જિલ્લામાં ફલાણાને દઈએ કે ન દઈએ. ભાઈ સડકથી લઈને સદન સુધીના જેટલા પણ જનપ્રતિનિધિઓ છે, જેની પાસે બંધારણીય હોદ્દો હોય કે જેની પાસે પાર્ટીનો મોટો હોદ્દો હોય, એ બધાને દેવાનું, બરાબર? અને કહેવાનું સાહેબ અમારી માંગણી જે છે એ આ છે, તમે એમાં અમે તમારા વોટર છીએ, મતદાર છીએ, અમને એમાં થોડોક મદદ કરો. વાત પૂરી થઈ ગઈ. આપણે આ જ કરવાનું છે, બરાબર? હવે તે નિવેદન રજૂઆતથી ન પહોંચે તો પછી આંદોલનનો માર્ગ તો છે જ, અને આંદોલનના માર્ગે ક્યારે ભેગું થવું એ સમય સંજોગ કહી દેશે. અને સમય સંજોગ પ્રમાણે, બરાબર, બખ્તર એ પહેરી લેવા પડે, ચોપડા લઈ લેવા પડે હાથમાં. એટલે સમય સંજોગ આવશે, બધાનો આવશે. એટલે લડવું એ બધાએ જોઈએ, બરાબર? આજે મેં બહુ હળવાશમાં વાત કરી છે અને બધાને પોતપોતાનો મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
જે લોકો ખોટી રીતે ટ્રોલ કરશે એ મારા આઈડીમાં તો સીધા બ્લોક જ થશે, કારણ કે કોમેન્ટો તો બહુ હું એટલી બધી જોતો નથી, જ્યારે જોઉં ત્યારે જવાબ આપી દઉં. પણ અમારી જે ટીમ છે એને કહી જ દીધું છે કે ભાઈ, આપણે કોઈ શુભેચ્છકની, શુભચિંતકની અથવા તો કોઈ મરણની કે સંવેદનાની પોસ્ટ કરીએ અને કોઈ ખોટો મેસેજ નીચે આવે એટલે એ જતો જ રહેવો જોઈએ. કેમ? કારણ કે ભાઈ, પોસ્ટ કઈ છે, શું વાત છે એ તો સમજતા નથી. અને કાલ સવારે એવું બન્યું કે તમારી વોલપેપર હું આ વોલ ઉપર આવી અને કંઈ લખી જાઉં તો ચાલશે? નહીં ચાલે તમને. તો મારી સ્વતંત્રતા છે, મને એનો યુઝ કરવા દો ને. બાકી આગળના દિવસોમાં આ લડાઈ એ વધારે મજબૂત બનશે. જે જનપ્રતિનિધિઓ અમારા વીડિયો જોઈ રહ્યા છે એને પણ કહી દઉં, કારણ કે આ IT અને આઈબી એ બંને અમારા વીડિયો જુએ છે. જો કહી શકતા હોય તો સરકારમાં કહી દેજો કે એક મોટું અને પ્રચંડ એ વાવાઝોડું આવી રહ્યું છે. બસ આટલી જ વાત. જય હિન્દ, જય ભારત.